વાંકાનેર નગરપાલિકા દ્વારા સતત ત્રીજા પ્રયાસ દ્વારા દબાણ હટાવ કામગીરી કરવામાં આવતા માર્ગો પર ટોળા ઉમટ્યા હતા, જેમાં city station road, national highway સહિતના માર્ગો પરથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા હતા. બે જેસીબી, બે ટ્રેક્ટર અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવામાં આવ્યા હતા. સતત ત્રીજી વાર દબાણ હટાવ કામગીરી કરવામાં આવતા દબાણ કરનાર વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો.
મોરબી જિલ્લાના વાંકાનેર શહેરમાં વાંકાનેર નગરપાલિકા દ્વારા આજે સતત ત્રીજી વખત શહેરમાં દબાણ હટાવ કામગીરી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ બે જેસીબી અને બે ટ્રેક્ટર સાથે નગરપાલિકાના કર્મચારીઓનો કાફલો શહેરના મુખ્ય માર્ગો પર ઉતરી પડ્યો હતો અને અગાઉ જેઓને સૂચના આપવામાં આવી હતી તેઓએ દબાણ નહોતા હટાવ્યા, તેઓના દબાણ આજે દૂર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને શહેરના city station road, national highway સહિતના વિસ્તારોમાં રેકડી કેબિન ધારકોને દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ટ્રાફિકને નડતરરૂપ જેટલા દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. વાંકાનેર નગરપાલિકા દ્વારા સતત ત્રીજી વખત દબાણ હટાવ કામગીરી કરવામાં આવતા મુખ્ય માર્ગો પર લોકોના ટોળા ઉમટા હતા અને ખાસ કરીને બંધ દબાણો હતા તેઓ આજે દૂર કરવામાં આવ્યા હતા અને જેઓના ધંધા ચાલુ હતા અને તેમ છતાં જે નડતરરૂપ હતા તેને નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા રહેમ રાહે થોડો સમય આપવામાં આવ્યો હતો અને આજે સાંજ સુધીમાં પોતાની મેળે દબાણો દૂર હટાવી દેવાની સૂચના આપવામાં આવી હતી અને સતત ત્રીજી વખત નગરપાલિકા દ્વારા આજે વાંકાનેર શહેરમાં દબાણ હટાવ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને સતત નગરપાલિકા દ્વારા દબાણ હટાવ કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે હજુ પણ જેઓએ દબાણ કર્યા છે તેવા વેપારીઓમાં એક પ્રકારે ફફડાટ જોવા મળ્યો હતો. કેતન ભટ્ટી, Abtak news, Wankaner.